નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડાના કટલાલમાં જૂથ અથડામણ બાદ અજાંપો ભરી શાંતિ. બે કોમ સામ સામે આવી જતા મુખ્ય માર્ગ પર વાતાવરણ દોડાયું હતું. વેપારીઓ દ્વારા ધંધા રોજગાર બંધ રાખવામાં આવ્યા હતા. સમગ્ર કઠલાલ શહેરમાં તમામ બજારો સ્વયંભૂ બંધ રખાયા. પોલીસ દ્વારા 300 લોકોના વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જૂથ અથડામણને પગલે સમગ્ર કઠલાલ શહેરમાં તમામ બજારો બંધ રહ્યા હતા. ધમધમતું કઠલાલ શહેર બજાર એકદમ શાંત જોવા મળ્યું હતું. બજારની તમામ દુકાનો ઘટના સ્થળે પગલે બંધ રહી. સમગ્ર કઠલાલ શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.